શનિ ચાલશે અવળી ચાલ, એકત્રીસ ઓગસ્ટ સુધી કરશે ખૂબ હેરાન પરેશાન. આ બાર રાશિના લોકો રહેજો સાવધાન. જ્યોતિષમાં કર્મપ્રધાન અને ન્યાયાધીશ તરીકે ઓળખાતા શનિ મહારાજનું મહત્વનું સ્થાન છે. તેમને સૌથી ક્રૂર ગ્રહ પણ માનવામાં આવે છે, કારણ કે શનિદેવ ભૂલોની સજા આપવામાં કોઈ દયા નથી બતાવતા. શનિ એ સૌરમંડળમાં સૌથી ધીમી ગતિનો ગ્રહ છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે એ બાર રાશિ કઈ છે કે જેને સાવધાન રહેવાની જરૂર છે અને તેને કઈ કઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે. તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી આ વિડીયોને પૂરો જોજો. વિડીયોમાં આગળ વધતા પહેલા, હે શનિદેવ, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે પણ લોકો તમારો આ વિડીયો જોઈ રહ્યા છે તેમની ઉપર તમારી કૃપા દ્રષ્ટિ હંમેશા બનાવી રાખજો અને સદાય તેમનું ભલું કરજો. તો મિત્રો, મારી આ પ્રાર્થના શનિદેવ સુધી પહોંચે તે માટે આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો, જેથી મારી આ પ્રાર્થના ભગવાન શનિદેવ સુધી પહોંચી શકે અને શનિદેવ તમારું કલ્યાણ કરે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મીન રાશિ. ભય તમારી ખુશીને હાનિ પહોંચાડી શકે છે. તમારે એ સમજવાની જરૂર છે કે એ તમારા જ વિચારો અને કલ્પનાનું ઉત્પાદન છે. તે સ્વયંસ્ફૂરિતાને મારી નાખે છે, જીવનના આનંદને નુકસાન કરે છે અને આપણી કાર્યક્ષમતા પંગુ બનાવે છે. આથી એ તમને બીકણ બનાવે એ પૂર્વે જ તેને ઉગતો જ ડામો. જો તમે છાત્ર છો અને વિદેશમાં જઈને ભણતર કરવા માંગતા હોવ તો ઘરની નાણાકીય કટોકટી તમને હેરાન કરી શકે છે. બહુ અગાઉથી ઘડેલી મુસાફરીની યોજના પરિવારમાં કોઈકની માંદગીને કારણે મુલતવી રહેવાની શક્યતા છે. આજે તમને જાણ થશે કે તમારું પ્રિયપાત્ર તમને અનંતકાળ સુધી પ્રેમ કરશે. તમે જો વગદાર લોકો સાથે રહેશો તો તમે તમારી કારકિર્દીમાં હરણફાળ ભરી શકશો. પૈસા, પ્રેમ, પરિવારથી દૂર આજે તમે આનંદની શોધમાં કોઈ આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો.
વરસાદ રોમાન્સ માટે જાણીતો છે અને તમને આજે આખો દિવસ વાજ અતિ આનંદની અનુભૂતિ તમારા જીવનસાથી સાથે થશે. લકી નંબર ચાર. નસીબદાર રંગ ભૂરો અને સિલેટી. ઉપાય: સ્નેહ દેખાડવો અને વિધવાઓની મદદ કરવું સ્વાસ્થ્ય માટે ફાયદેમંદ હોય છે. કુંભ રાશિ. આનંદ, પ્રમોદ અને મોજ મજાનો દિવસ. મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે. ઘરના કામો તમને મોટા ભાગના સમયે વ્યસ્ત રાખે છે. આજે તમે કુદરતી સૌંદર્ય દ્વારા અંજાઈ જાવ એવી શક્યતા છે. તમને લાભ થવાની શક્યતા છે જો તમે તમારા વિચારો યોગ્ય રીતે રજૂ કરશો તથા કામમાં તમારી દૃઢતા અને કટિબદ્ધતા દેખાડશો તો. રમત ગમત એ જીવનનો મહત્વપૂર્ણ ભાગ છે, પરંતુ રમત ગમતમાં આટલું વધારે વ્યસ્ત ન થાઓ કે જેથી તમારો અભ્યાસ ઓછો થઈ જાય. તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા. આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે. લકી નંબર છ. નસીબદાર રંગ પારદર્શક અને ગુલાબી. ઉપાય: સુખી દાંપત્ય જીવન માટે ગાયો અને ભૂરા કૂતરાઓને ખવડાવો. મકર રાશિ. તમારો ખુશમિજાજ સ્વભાવ અન્યોને ખુશ રાખશે. ઘરમાં કોઈ ફંક્શન હોવાને લીધે આજે તમારું વધારે ધન ખર્ચ થઈ શકે છે, જેના લીધે તમારી આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. બાળકો તથા તમારાથી ઓછો અનુભવ ધરાવતા લોકો સાથે તમારે ધીરજથી કામ લેવું પડશે. પ્રેમમાં તમે નિરાશ થયા હશો પણ નાસીપાસ થશે નહીં, કેમ કે પ્રેમીઓ ખૂબ જ અધીરા હોય છે. જમીનને લગતા મોટા સોદા પાર પાડવાની સ્થિતિમાં તમે હશો તથા મનોરંજક પ્રોજેક્ટમાં અનેક લોકોને સાંકળો. કાયદાકીય સલાહ મેળવવા માટે વકીલની મુલાકાત લેવા માટે સારો દિવસ. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે કોઈ બહારની વ્યક્તિ મતભેદ સર્જવાનો પ્રયાસ કરશે, પણ તમે બંને આ પ્રયાસને સંભાળી લેશો. લકી નંબર નવ. નસીબદાર રંગ લાલ અને મરૂન. ઉપાય: નાણાકીય સ્થિતિને ઉર્જાવાન કરવા માટે વાળ વૃક્ષ અથવા નીમ વૃક્ષ દૂધ અર્પણ કરી એમના નીચેની માટીની કપાળ ઉપર તિલક કરો. ધન રાશિ. બાળકો તમારી સાંજને આહલાદક બનાવી દેશે. દોડધામભર્યા અને નીરસ દિવસની અલવિદા કહેવા એક સારા ડિનરનું આયોજન કરો. તેમનો સાથ તમારા શરીરમાં નવું જોમ ભરી દેશે. લાંબા ગાળાના કોઈપણ રોકાણ ટાળો તથા તમારા સારા મિત્ર સાથે કેટલીક ખુશીભરી ક્ષણો વિતાવો.
બાળકો તથા તમારાથી ઓછો અનુભવ ધરાવતા લોકો સાથે તમારે ધીરજથી કામ લેવું પડશે. તેમનું વેવિશાળ થયું છે તેવા લોકોને પોતાના ભાવિ જીવનસાથીમાં અદ્ભુત ખુશીનું સ્ત્રોત દેખાશે. કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે. આધ્યાત્મિક ગુરુ અથવા કોઈક વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે. તમારા જીવનસાથી આજે તમારી માટે કશુંક ખરેખર ખાસ કરશે. લકી નંબર નવ. નસીબદાર રંગ લાલ અને મરૂન. ઉપાય: કુટુંબ સુખને વધારવા માટે પાંચ નાની છોકરીઓને દૂધ અને મિશ્રી ખાંડના ટુકડા વિતરિત કરો. વૃશ્ચિક રાશિ. તમારા ભયનો ઈલાજ કરવાનો સમય પાકી ગયો છે. તમારે એ સમજવું જોઈએ કે ભય માત્ર શારીરિક ક્ષમતાઓને જ હાનિ નથી પહોંચાડતો પણ જીવનને પણ ટૂંકાવે છે. જે લોકોએ પોતાના પૈસા જુગારમાં લગાવી રાખ્યા છે તેમને આજે નુકસાન થવાની શક્યતા છે. તમને જુગારથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો દ્વારા તમે મહત્વના સંપર્કો બનાવશો. રોમાંસની શક્યતા છે પણ શારીરિક લાગણીઓ જાગી શકે છે અને તેને કારણે તમારો સંબંધ બગડવાની શક્યતા છે. તમારા બોસ નોંધ લે એ પૂર્વે બાકી રહેલા કાર્યો પૂરા કરો. આ રાશિના લોકો મફત સમયમાં આજે કોઈ સમસ્યાનું સમાધાન શોધવાનો પ્રયાસ કરી શકે છે. કોઈ સંબંધી, મિત્ર અથવા પાડોશી આજે તમારા લગ્નજીવનમાં તણાવ પેદા કરી શકે છે. લકી નંબર ત્રણ. નસીબદાર રંગ કેસર અને પીળો. ઉપાય: પોતાની વિત્તીય સ્થિતિ સારી કરવા માટે બહાર જતા પહેલા કપાળ ઉપર લાલ સિંદૂરનો તિલક લગાવો. તુલા રાશિ. ખાતી પીતી વખતે ચેતતા રહેજો. બેદરકારી તમને બીમાર પાડી શકે છે. આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લો. આનાથી તમને ધન લાભ થઈ શકે છે. તમારા તરફથી કંઈ વધુ કર્યા વિના અન્યોનું ધ્યાન ખેંચવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે. તમારા પ્રિયપાત્રનું. તમારી આસપાસ મહત્વના લોકોને તમે તમારા મંતવ્યો જણાવશો તો તેનાથી તમને લાભ થશે. તમારા સમર્પણ અને ઈમાનદારી માટે તમારી સરાહના થવાની શક્યતા છે. જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો.
લગ્નજીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે. લકી નંબર એક. નસીબદાર રંગ નારંગી અને સોનેરી. ઉપાય: કૂતરાઓને રોટી, બ્રેડ ખવડાવવાથી સારો સ્વાસ્થ્ય મેળવવામાં સહાયતા થાય છે. કન્યા રાશિ. આજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ. તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે. સંબંધીઓને મળવા જવા નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડભર્યા સમયપત્રકમાંથી તમને રાહત તથા હળવાશ આપશે. જો તમને લાગે છે કે તમારો પ્રિયતમ તમારી વાત સમજી શકતો નથી, તો આજે તેમની સાથે સમય પસાર કરો અને સ્પષ્ટપણે તમારી વસ્તુઓ તેમની સામે મૂકો. આજે તમારા મગજમાં આવતા નાણાં બનાવવાની યોજનાનો લાભ લો. આજે તમારા પોતાના વિવેકબુદ્ધિનો ઉપયોગ કરીને ઘરના લોકો સાથે વાત કરો. જો તમે આ નહીં કરો તો બિનજરૂરી ઝઘડાને કારણે તમારો સમય બગડી શકે છે. તમને પામીને તમારા જીવનસાથી ધન્યતા અનુભવતા હોય એવું લાગે છે. આજે આ ક્ષણનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરી લો. લકી નંબર સાત. નસીબદાર રંગ ક્રીમ અને સફેદ. ઉપાય: દૃષ્ટિ બાધિત લોકોની મદદ અને સેવા કરો અને પોતાના પ્રેમ જીવનમાં સકારાત્મક જાદુ જુઓ. સિંહ રાશિ. ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે. તમારી નિકટના લોકો અંગત સ્તરે સમસ્યાઓ ઊભી કરશે. આજે તમને તમારા પ્રિયપાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે. આજે તમારા કામની સરાહના થશે. તમારા જમા પાસાં તથા ભાવિ યોજનાઓનું પુનરાવલોકન કરવાનો સમય. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ચોક્કસ જ વિશ્વાસનો અભાવ સર્જાશે. તેને કારણે લગ્નજીવનમાં તાણ સર્જાશે. લકી નંબર નવ. નસીબદાર રંગ લાલ અને મરૂન. ઉપાય: કુટુંબમાં આશીર્વાદ અને શાંતિનો આનંદ લેવા માટે માટે માતાનો આદર અને પ્રેમ કરો. કર્ક રાશિ. રચનાત્મક કામ તમને નિરાંતવા રાખશે. એમ પોતાના પૈસા બીજા કોઈને આપવું કોઈને ગમતું નથી, છતાંય તમે આજે કોઈ જરૂરિયાતમંદને પૈસા આપી શાંતિનો અનુભવ કરશો.
તમારે નિરાંત અનુભવવાની તથા નિકટના મિત્રો અને પરિવારના સભ્યો વચ્ચે ખુશી શોધવાની જરૂર છે. તમારા સમર્પિત તથા અડગ પ્રેમમાં જાદુઈ રચનાત્મક શક્તિઓ છે. આજના અદ્ભુત દિવસે તમારા સંબંધોમાંની તમામ ફરિયાદો તથા તથા રોષ આજે અદૃશ્ય થઈ જશે. પ્રવાસ તરત કોઈ પરિણામ નહીં લાવે, પણ ભાવિ લાભ માટે તે સારો પાયો ચણશે. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. લકી નંબર બે. નસીબદાર રંગ ચાંદી અને સફેદ. ઉપાય: પરિવારમાં સભ્યો વચ્ચે ખુશી વધારવા માટે નિયમિત રૂપે શિવલિંગ ઉપર પાણી રેડો. મિથુન રાશિ. આજે તમારી પાસે સારો એવો સમય હશે, આથી તમારા સારા સ્વાસ્થ્ય માટે લાંબી વોક પર જાઓ. તમે જો અન્યોના શબ્દો પર ધ્યાન આપીને રોકાણ કરશો તો આજે આર્થિક નુકસાનની શક્યતા જોવાય છે. તમારી લાગણીઓ પર અંકુશ મૂકવો તમારી માટે મુશ્કેલ થઈ પડશે, પણ તમારી આસપાસના લોકોને કનડતા નહીં, અન્યથા તમે એકલા પડી જશો. તમારી હિંમત પ્રેમ અપાવશે. એક મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને કામના સ્થળે કશુંક સુંદર આપી આશ્ચર્યચકિત કરી જશે. મહત્વના લોકો સાથે વાતચીત કરતી વખતે તમારા શબ્દો તકેદારીપૂર્વક પસંદ કરો. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો. લકી નંબર સાત. નસીબદાર રંગ ક્રીમ અને સફેદ. ઉપાય: સ્થિર નાણાકીય સ્થિતિ માટે દેવી દુર્ગા, સિંહવાહિની, શેરની સવારી કરતા ચિત્ર, મૂર્તિની પૂજા કરો. વૃષભ રાશિ. તમારો માયાળુ સ્વભાવ આજે અનેક ખુશીભરી ક્ષણો લાવશે. તમે જો થોડા વધુ નાણાં મેળવવા માર્ગ શોધી રહ્યા હો તો સુરક્ષિત આર્થિક યોજનાઓમાં રોકાણ કરો. તમારી મોહિની તથા વ્યક્તિત્વ તમને નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. રોમાન્સ માટે બહુ સારો દિવસ નથી, કેમ કે તમને સાચો પ્રેમ નહીં મળે. તમે એવી કોઈક મોટા બાબતનો હિસ્સો બનશો જે તમને સરાહના તથા વળતર બંને મેળવી આપશે. કોઈ પણ સંજોગોમાં તમારે તમારા સમયની કાળજી લેવી જોઈએ. યાદ રાખો, જો તમે સમયની કદર ન કરો તો તે ફક્ત તમને નુકસાન કરશે.
તમારા લગ્નજીવન પર તમારા પરિવારને કારણે અવળી અસર પડી શકે છે, પણ તમે આ બંને જણ આ પરિસ્થિતિને સમજદારીપૂર્વક સંભાળી લેશો. લકી નંબર નવ. નસીબદાર રંગ લાલ અને મરૂન. ઉપાય: તમારા પ્રેમ જીવનને વધારવા અને જીવંત કરવા માટે તમારા સાથીને પ્લેટિનમ આધારિત ઘરેણાં ભેટ કરો. મેષ રાશિ. તમને વધુ સારા બનાવતા તમારી સુધારણાને લગતા પ્રોજેક્ટ્સમાં શક્તિ લગાડો. ઉતાવળમાં મૂડીરોકાણને લગતા નિર્ણયો લેતા નહીં. દરેક શક્ય બાજુથી તમે રોકાણ અંગે ચકાસણી નહીં કરો તો નુકસાન થવું ચોક્કસ છે. સમગ્રતઃ લાભદાયી દિવસ, પણ તમે જેના પર તમે વિશ્વાસ કરી શકો છો એવું તમે વિચારો છો એ તમને નિરાશ કરશે. તમારા પ્રિયપાત્રના કઠોર શબ્દોને કારણે તમારો મૂડ કદાચ વ્યગ્ર થઈ શકે છે. કોઈ બાબત કે ઘટના બને તેની રાહ ન જોતા બહાર નીકળો અને નવી તકોને શોધો. એકાંતમાં સમય પસાર કરવો સારું છે, પરંતુ જો તમારા મનમાં કંઈક ચાલતું હોય તો લોકોથી દૂર રહીને તમે વધુ પરેશાન થઈ શકો છો. તેથી તમને અમારી સલાહ છે કે લોકોથી દૂર રહેવું અને તમારી સમસ્યા વિશે કોઈ અનુભવી વ્યક્તિ સાથે વાત કરવાનું વધુ સારું છે. તમારા જીવનસાથી તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બને એવી શક્યતા છે. લકી નંબર એક. નસીબદાર રંગ નારંગી અને સોનેરી. ઉપાય: પ્રેમ જીવનને કાળા ધોળા કૂતરાઓને રોટી, બ્રેડ ખવડાવી સમૃદ્ધ બનાવો. જો મિત્રો તમે પણ શનિદેવના સાચા ભક્ત છો અને તમને આ વિડિયો ગમ્યો હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા નવા વિડિયો તમને સૌથી પહેલા મળે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે.